હા, એના મંત્ર બોલવાનું ચાલુ કર્યું છે. હવે તારામાં જેટલી તાકાત હોય એટલું ખાવું પડશે. બે મિનિટ છે આપણા પાસે.
એટલે ઊંઘ આવે પણ તમે તો શું?
એટલે ઝેડ કે જલ્દી, મને ઊંઘ તો આવે પણ પછી ભૂત આવશે ને તો ખાવા નહીં દે, આપણે ઉડવું પડશે પછી.
હાલો ફટાફટ હડો.
બંકાઈ.
હા, એટલે વાંચો ના ખોલતા તમે. શું ભૂત આયા તો બોલ્યા વગર બેસી દો.
હારું, ઓછો નહીં ખોલો, ઓછો ના ખોલો બોલાય.
તો આવ્યો કે છે વોશ બંધ છે.
હો
ભરે ભરે ભરે, બોલ્યા વગર ખાધું. એક નંબર આઈટમ છે રહ્યું.
મજા આવી ગઈ છે.
એટલે ભૂત તો ખાતે ખાશે પણ આપણે ખાઈ રહ્યો પેલા.
હમ.
એક નંબર આઈટમ છે રહ્યું.
હા હા, ભાવ ભાવ.
બંકાઈ, આ તો બીરો ઠેલા મારા મોઢામાં કા.
હમ હા, ઠેલતું હોય તો પણ આમ ખાતા બાતા કોઈ નહીં.
ઓએ ના, આમ ખાવું ના, ઓછો ના ખોલું,
અને વાંચ ના ખોલતા તમે કહી દીધું પહેલથી.
ના ખોલું ને.
ના કહેવા તો ભોડા વગરનો ભૂત આવશે ને બધા ભૂત આવશે જુઓ.
ઓએ પુલે વરાખજો,
ઓવે
કેસે કોક મેક આવી હતી.
મેં તો આવશે હમણાં મોઢામાં કોક ખોજી કરશે.
આ આ તો ગોડા ભુવા નહીં લાગતા.
મને એવું લાગે હોય ને એક મસ્તી કરે બીજી માર.
શું કરો કહો?
તું જોઈ ખાલી હું મસ્તી કરું.
આ અરે બંકાઈ, એટલે પકડી રાખજો મને.
હા, કેમ પકડી રાખ્યો લે?
એટલે કોણ તોણા તમારા કોણ?
બારો તો
બંકાઈ બંગ બંકાઈ આવો બંકાઈ.
બંકાઈ વિધિ કરો.
હાલે ચૂપચાપ તમે હલ્યા કેમ બેસી રોક લે.
બંકાઈ વાંચો ના ખોલતા ભૂલાઈ.
વાંચ ના ખોલતા તમે. અરે હાથ મારો કોને પકડ્યો છે યાર?
મસ્તી કરો તમે, મસ્તી કરો.
એટલે મારા કોણ તોડી જજા.
એટલે બંકાઈ
હા,
પેલા બીવરાવું, પેલા બીવરાવું.
આ કોણ ખાઈ ગયું શું?
તમે હલ્યા વગર બેસી રહો ને તમે કોઈ ચીજ કોઈ કરશે નહીં.
એટલે કોણ ખાઈ ગયું બંકાઈ એક મારો?
એ તો તમે યાર નવા છો એટલે તમે મસ્તી કરતા હોય. હાલ હવે ચૂપચાપ ખાઈ રહ્યા તું, ચૂપચાપ મસ્તી ના કર તું. હેડ ભૂત.
તારે ખાવા પેલી બાજુ ઘણી પડી છે કે?
હા, એ બાજુ પડ્યું તું તાર ખા હળવે હળવે.
બંકાઈ હવે ટક્કર ચલાય એમ નહીં મને.
એ બંકાઈ બંકાઈ, એ
હાલે આ કે છે તમે યાર શું નાટક કરો છો?
એટલે આ તો ગચ કરે.
હાલે
બંકાઈ બલી કરે હતો.
ખોકી ખોકી.
તાર પાસે તાર પાસે ફોન નતો ને?
હું તમને શું કહું છું ખબર હોભળો, વાંચો ના ખોલતા નહીં.
નહીં. ફોન લાયા, પૈસા લાયા,
ઓછત નહીં ખોલી.
હા, પણ હું એક વાત કહું,
આપણે આમ પીવા માટે પૈસા લાવી ગયા.
હોભળો તો લ્યા કે છે
હા
હા હા બોલો.
હોભળો તો તમને હું કહું, એ આ ફૂલે નવા આયા છે કે એટલે મસ્તી કરતા હશે ભૂત.
ઓએ ઈન વાજે મારા ગાજે મસ્તી કરે છે.
હવે એ તો લ્યા તમને તમે એ નવા જ છો કોમ તો.
હોવે, એટલે મુએ તમારા જેટલો જૂનો ના કેવો કે?
હા, એટલે મન તો જો મન ચો મસ્તી કરી છે, એ મન નહીં કરી.
ના ના, તમે તમે જૂના કરે કે
તું તાર ખાવામાં દૂર રાખજો.
હા હા.
એટલે
તમે તો આપણે ખાવાનું જ છે કે
હું તો ધાપી રહ્યો, તમે તાર તને ભૂખ નથી લાગી?
ભૂખ લાગી હતી ને.
ખા, આવું ખાવાનું કદી ભાડ્યું નહીં હોય તું. ખાવામાં દૂર રાખજો. તો આવતું ના હોય.
હવે ધાપી ગયો હું તો હવે.
ભૂત આવતું હોય એવું લાગે, હેર્યો ખકડી.
હા,
ઓવે, તું જલ્દી હેડ હોયથી, નકર હમણાં આપણા હમણાં આપણે બે જણા બાયણે બેઠા તો.
હેલો.
જલ્દી હેડ. કોણે
એટલે રહેવા ઉભા રહેજો.
હેડ.
બંકાઈ
એટલે જીવડો છે કે ચમ આટલા બધા આવે છે ભાઈ? શું કહો છો તમે?
હવે કેટલી વાત આ ખાઈ નહીં રે.
હું તે ભૂત તો આયા જ આહી યાર, તમે સુખ શાંતિ બેસી રહો ને. તમે વાસો ના ખોલતા, તમે કહી દીધું.
ઓછો નહીં ખોલી પણ ઢાજ આવે મને તો.
ફુલાઈ તમે બગે હેરાન મત કરો, હીરા મંત્ર બોલી છે.
હા એવું હે?
ઓવે
હવે અને હા ફૂલાય
એ એ ફુલાઈ તમે હવા બેહો.
જો ફૂલાય, હું તમને કહી દઉં.
અરે તમે મહિના ખરો છો.
અલે આ તમે મારી વાત તો સાંભળશો હવે. ફૂલાય,
હા કે બંકાઈ બોલો.
અલે તમે સીધા બેહો એકદમ. અને જો હું તમને કહી દીધું, આ જે આ બહેરાનું ભૂત આવ્યું છે ને, એ બહેરાનું ભૂત એ ખતરનાક ભૂત છે બાબા.
હા
તમે હાલ નાટક નથી કરતું, તમને કહી દીધું.
પણ
ઓએ સીધા બે તો બાર ના કરતા ભૂલથી
હા હા,
મને તો બીક લાગે.
જો ખતરનાક એન્ટ્રી ભૂતની હવે કરી જ છે. કેમ કે જો બીજો ભૂત તો આવ્યો ને, એ તો મસ્તી વાળો ભૂત છે ને, આ આ બહુ રીબી રીબીને મરેલું બહેરું છે હર્યું.
હમ
જો હું એની કહાની કહું તમને.
હા
એ બહેરું એને છે ને આદમી બહુ વખો પડાવતું, એટલે એ બહેરાન બાપડું ખૂબ વખો પડીને મારેલું છે.
હમ
અને એને જાણા જાણા છોકરો હતો એમ.
હમ હમ
દારૂ પીતો
હા, દારૂ પી પીને એમ કે વખો પડે પડે ને બાપડા બહેરાન મહી નાખ્યું છે. એટલે એ બહેરું હાલ ભટકતી આત્મા થઈ ગયું છે.
હમ
એટલે હવે એ બહેરું હોય કાયમી આ જે હું જેટલા ફેર આવું ને એટલા ફેર હીરું બહેરું આવે જ છે એમ, હીરું ભૂત આવે એમ.
હમ
એનો હે ને ઘરવાળો જોવરાયું નહીં કે એનું બૈરું ફરે છે કે બેઠું છે
હમ એવું
હા, એ ભટકતી આત્મા રહી ગઈ છે એમ.
કે શિવપુરમાં શિવપુરમાં તેવર્યું નહીં.
એવું છે.
ઓએ
એટલે છે ને તમે, હું તમને કહી દીધું, આ છે ને હવે વોશ ના ખોલતા તમે,
વસ્તુ નહીં ખોલી પણ બંગર મને ટક્કર ધલાતી
ના કે યાર પછી તમે
આવું બધું ખાવાનું ભાવ્યું નહીં.
વોશ ના ખોલતા હો છો, ગમે તે કહેતું તોય. ખુલાય વોશો બોશો ના ખોલતા,
હમ વસ્તુ નહીં ખોલી બંક.
બસ તમે ચૂપચાપ બેસી રહેજો.
ફૂલે
હા,
તો કે આમ જતા રહ્યા યાર.
આ બેઠો.
પાંચ તો રાખજો.
વાસો ખોલવાની નહીં, હવે શું કરું?
યાર મને બીક લાગે છે હવે.
હું તો જોવા આવ્યો તો વાસો નહીં ખોલવા.
હા,
જોવા આવ્યો તો વાસો નહીં ખોલવાની, બીક લાગે. ખાલી બોલે ને તો મને તો બીક લાગી.
એટલે ફૂલાઈ આમાં બે કોઈ ના કરે તો
હા, અલા અવાજ આવે છે, બોલો કોરી મને ભમે છે.
એ તો ખાલી ભગત પાડે.
અને ફૂલાય એટલે એ કોરાનું શું કરવા માટે કર્યું છે તમને ખબર છે?
હા, મને
ના, એ તમને એમ કે છે, જુઓ હું તમને કહું, એ ગમે તે એટલા જેટલું એને બોલવું હોય ને એટલું બોલશે.
હા હા,
એને એ જોવે છે કે હીરા એકે બહાર નીકળે છે કોઈ, એમ જોવે છે.
તમે તોણ છે પાછા પકડી બાય.
હા, ગમે તે કરે ને.
કોણ છે તો કે છે હું તમને પકડીને બેહું.
ઓએ બંકઈ.
અરે અરે કે છે, હું તમને કહું, અરે આ ફૂલે હમણાં નહોતું કરાવશે, હમણાં હાલ જ હાલ જો બહાર નીકળી જાય ને ગલતીથી તો એમ કે એનો હમણાં જીવનો જોખમ રહે એમ.
હા બોલો. ઓએ એ હાચી વાત ફૂલાઈ.
હા,
ગમે તેટલી કોશિશ કરે ને તો બહાર ના નીકળતા.
આ તમે બીવાન ઉડી ના હેડતા પાહો, તમે કહી દીધું
ઓએ
ના હું તો તમને પકડીને બેહું.
ના ઘણા આગા નહીં જઈ કો પાહો.
હા
પણ યાર મને વિધિ જ કરવા દો તમે યાર, હાથ તો છોડો
તમે વિધિ કરો તો હું કેશે પકડીને બેહું.
તમે એને હેરાન મત કરો, નકર આપણે ત્રણે ત્રણે પટાઈ નાખશી. એટલે પણ મહી નાખશે તમે મને.
એટલે વાસો ખોલવાની નહીં, મને તો બીક લાગે બહુ.
ફૂલાય. અને તમે મારી વાસો ખોલાવશો ને તો હમણાં એકે નહીં ઉભા રહી કો, તમે કહી દીધું.
એટલે કેશે,
એટલે પણ હવા બેહો કી ને.
એટલે મને તો અવાજ વાપરી કોક થાય.
ના ફૂલાય કેશા, એ કેશા,
હા હા, બંકઈ
હા
એટલે આ તો હલવાય, એટલે હવકે આ તો નહોતું થાય વાર્યું, મને એવું લાગે છે.
એટલે મહી નખાવે બેઠા વાત ફાઈન રહીને.
હે
એટલે ધોળે છે થયો આર્યા.
શું છે?
એટલે તમે જોત ખરી
હું આજો ખોલું લે
બંકાઈ જોઈ વિચારીને ખોલ દો, હું તો ખોલી નહીં હદે.
હા, હું ખોલ્યો નહીં તો જુઓ, હું તમને કહી દીધું.
હા
હું તો મન તો કોઈ કહો હતો નહીં, પણ યાર પછી યાર હું વાસો ખોલ્યો ને તો એમ કે એકે નહીં ઉભા રહી કોઈ નહીં.
ઓએ
એટલે આ કોણ છે લે?
બંકાઈ હું શું ફૂલાઈ
લે કેશા, યાર મારી વાસો હવે ખુલ્યા આમ જોઈ છે.
હા ખોલો તાર શું કરું?
હા, ખોલશો તો યાર ખતરો થાય પછી આપણે ત્રણે ત્રણે જીવનો જોખમ રહે એમ.
હા આ ફૂલે અમે મહી નાખી એમથી.
ના બંકા વાસો નથી ખોલજો.
એટલે આવ્યું નથી તો બહાર બેઠું છે.
તો હવે ચીટી ઘણા ખાયા ખાઈને જતું નહીં રે.
ફૂલે ધોણો વેચો.
ફૂલાય
તો નહીં મની તો રાત ચડી છે.
ફૂલાય હવે હું એમ વિચારું છું કે હવે હું બે તમને બે ને મેલીને ઉડું.
ના બંકાઈ મેલીને નતો ઉડ્યો
આ અલ્યા પણ મને યાર તમે મને તો છોડો, હું તમને એક વાત કહું,
તો કોને પકડું હું?
વાપરો તો ખરી યાર.
હા
આ ભૂત છે ને આજ સીઝવાનું છે ખૂબ, નકે આટલી આટલી ગળા તેરું જતું રહેતું એમ.
હા એવું
આ તારું વધારે પેલા ખેલ કરે છે ને એનું કારણ આજ કોક નવું આપણે તમને હું ત્રીસરા નંબરમાં જુઓ, બે જણા અમે વર્ષો વર્ષ બે જણા આવે છે અને આજ તમે ત્રીજા નંબરમાં આવી ગયા છો અને એમાંય તમે આજે તમે બીવા બીવો છો વધારે.
હમ હમ હું તો આયો આયો પોર તો નહીં આવું.
એટલે પોર નહીં આવે પણ હાલ તમે યાર આ વિધિમાં બધું ભંગ પાડો તમે યાર,
મને તો ટકર ઝાલાતું નહીં, શું કરું?
તો બહાર નીકળીને ઉડો હમણાં ખબર પડે છો.
ના બાર તો હું ના દઉં.
જીવશે તાણે પોર આવશો કે હમણાં ઉડશે ને
હા હમણાં જીવશો તાણી આવશે કે તમે જ તરી જાઓ પેલા તો.
બંકે તમે મેલી નથી જાજો હો પાછો, હું તો બેઠો. હે મેલી નથી જાજો, હું તો બેઠો છું.
બહાર નીકળે ને બહાર બોલો, બહાર નીકળો છે ને તો પોર અમારે તમને ખવડાવવા ફેર પાડવો પડશે.
હમ
હા તમારે પછી આ લાઈનમાં બેહવું પડશે. હા અમે તો હવે બેઠા બેઠા ખવડાવે છે પણ તમે પેલા ભૂતન બાજુમાં છો.
ઓએ
ઓય
હું તો
પુલ્યા પુલ્યા આ પુલ્યા મને બીક લાગે છે.
જી ભાઈ બોલા છે. હા અરે શું બંકે તમે લઈને આવ્યા છો?
એ પુલ્યા પુલ્યા વાંચો ના બોલતો કેટલા હલવો ના લ્યા.
પોજ ને ખોલી એ બીક લાગે. હા
અરે તમે બે વાની મને હલવાયો, હું તો નતો આવતો ગોદડું ઓઢીને.
અરે પણ હમો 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 બે કીધી છે લ્યા.
અરે બંકા વાસો નહીં ખોલવા કોણ ગાડા સોડા છે?
અરે હું સોડું છું.
અરે આ વાગી છે બંકાઈ.
અરે કેટલા એટલે હું તો તને ગળતો સોડતો આ પુલે વસમાં ચોથી આવી ગયા લે.
હા એ મને શીખો થોડો તો.
પણ એક વાત કહું યાર, હવે તો હું એ હલવાડો જ છું યાર.
હા
કેટલા
સાચી વાત છે. તમે રે લાબામાં ભૂલ કરી કોક.
કે હું તો કહું હવે તો આપણે હાપના પૂંછડા ઉપર પગ મેલ્યો છે એટલે હવે હાપે સીજવાય તો ખરી.
હા ઓએ હા
અલે અલે બંકાઈ તમે તો મોટા છો, મારા ઉપર પડો.
અરે પણ મને બીક લાગે.
એ બંકાઈ હવે રવરામ નહીં.
બંકાઈ આટલું કાઠું હોય તો કીધું હોત તો હું તો ના આવું.
પણ પણ હું એક વાત કહું યાર, આ ફૂલે સીજવાય છે.
હા
એટલે હું તો કોઈ ઈટાળો સોડ્યો તે આ ભમરા છે સીજવાણા છે.
ના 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 એક ભૂલ થઈ ગઈ છે.
હા હા
હું કહું આપણે જે હું દુકાનમાં લિસ્ટ આલ્યું હતું ને એમાં યાર એક વસ્તુ રહી ગઈ છે.
ઓએ શું રહી ગયું છે?
હલવો રહી ગયો લે.
અલે હલવો લઈને
એટલે લઈને ના આવો તાણી.
અરે પણ યાર દુકાન વાળા લિસ્ટ આલ્યું હતું પણ દુકાન વાળો ભૂલી ગયો. હું તો હું આવીને જોયું જ છે.
તેમ જ તાણી.
એટલે દુકાન વાળાનું
કેટલા ઓય તો હવે મારે ટક્કર નહીં ચલાવી.
અલ્યા પણ તમે બે મારા ઉપર તો પડો, મને હોય તો બીપી વધી ગઈ છે.
પેલો સાકુ ચો પડ્યું લે, સાકુ.
મારી બી હા લ્યો સાકો છે પડી દેખાતું નહીં.
અલ્યા કેશે તમે તો માર ખવડાવશો મને એમ.
લ્યો હા લ્યા બીક લાગે દેવા તો મને.
અલ્યા એ વાપરો તો ખરી.
હા
કોરે મોરે
અલ્યા ઓય ચોક દેતો આળગે તો યાર, દેતો આમ પગ મેલા હાથ મેલ્યો પર યાર, હું તો બળી ગયો.
ખાઈ તમે.
અલ્યા બહુ પેલું સાકુ ગોતું લે,
એટલે તો હશે સાકું.
શીખરે લે, હવે કોઈ દેખાતું જ નહીં.
અલ્યા શું તાસ ખખડાવો છે?
મને તો બહુ બીક
આરી લ્યો,
અલ્યા પણ તમે
લાગે
આરી સાકું જડ્યું.
હા ચો છે?
એ
આરી
બરોબર.
બંકાઈ ખુલે ઓછો ખોલી
હા
નહીં ખોલી,
તો સાકો છે ગાડી.
એ વારે લે, એ એક કોમ કરો,
એ તો અંધારામાં હાથ નાખ્યો તો કે એટલે જડી ગયું.
હા હા હવે
મોકું એમ કરો, તમે ચૂપચાપ બેહો, હું ચાવડીને પેલું લેબુ પકડવા દો મને.
હા પકડો.
તમે યાર બોલતા ના આ ચોક દેતો આવે કે લે યાર,
હા
એટલે દેતવા તો કોઈ હું સાકું ચેક કર્યું, દેતવા ચેક ના કરું કે હાથ નાખી.
વાળી બાળી ગયો લે. અલા પણ હું બાળું યાર, હું તો વાંચો તો કેમ
એટલે કેશે હવે ટક્કર જલાય એમ નહીં.
હા અલ્યા પણ તમે પેલું લેબુ ગોતો પડી
એટલે લેબુ બેબુ બધું ગુદામ રાખવું પડે. આ હવે ચો ગોળવું અને આ લેબુ એ દેતવા હતો.
વાંચો ના ખોલતા તમે, હું તમને કહી દીધું ભૂલથી.
આ તો
લેબુ લેબુ ગોતવા તો
કેટલા અલા એમને તો બોકાચો કરી લે.
લે તાસ
અરે બાપા રે, અલા કેટલા હમણાં મારી વાંચો ખુલ્લી નહીં ને હું તને એક થાપા હમણાં. અરે બાપા રે, કોટો વાજો લે.
પણ જોઈ જોઈ છોડો કે
કેટલા આ બાજુ છે મારે યાર, બે ગયો કેટલા ફરે.
આવાજ આવી ગયો.
એક વાત કહું, બરાબર લેબુ
તમે તો મને આ બાજુ પેલી બાજુ ઠેલે આમ ઠેલે આમ પૂરો કરી નાખશો. ભૂત તો પૂરું કરતે કરશે પણ તમે પૂરો કરી દો.
તમે ખા, તમે હલવાયા જ છી, તમે હલવાયા.
આ મીચો હલવાયા છે, અમે તો ખબર નથી કે આટલું બધું કાઠું એને કે અમે તો ઘેરથી ગોદડું ઓઢીને નાખું છે બે.
કેશા બરાબર તો
હા
ઓય તો શું કોઈ અમને ખાવા મળ્યું છે તે અમે કોઈ આયા છે, પણ આ તો જોવા આવ્યો તો ખાલી.
પણ તમે એક મિનિટ મને કોક હુજવા દે હો, તાણી કોક થાય કે રસ્તો તો કોક કરવો પડશે કે
બોલે
હા તો કોઈક રસ્તો કરો.
ભલા મન.
હિંમત રાખો, શાંતિ બેહો.
હા
કાઠી સાથે રાખું,
હા
હા કાઠી સાથી કરો.
તાકાત છે એમ તો કાઠી સાથે.
અલે યાર આ બાજુ મીણબત્તી ચોખા કે યાર, ધોચે આડી જાય તો હું બાળી જાય યાર.
એ મારે હળગે ચેક ચેડે.
એ હવે તો
બોલતા ના તમે મન એક જ
એ બંકાઈ હવે ઘણી વાર જતું રહ્યું હશે ખોલા
વાંસો ખોલતો ને હમણાં નહીં ઉભા રહો, હમણાં ઘરે છે સેમ્પલ લેવા નહીં ઉભા રહો, હમણાં તમે કહી દીધું તો આટલી ગયા શું અમે એમનું વાંસો બંધ કરીને રાખી હતી તો હવે મન પેલા લેબુ ગોતવા દો તો મન કોક ઉજવા દો પેલું.
જતું નહીં રહ્યું.
એ આય વગઈ.
અરે પણ તમે કહ્યું ખરો એટલે મોય નહીં આવે હવે.
એટલે પણ મોય ના આવે પણ બોકા કરે એટલે બોકા બીક તો લાગે.
પણ યાર આ બાજુ આવતું હોય છે, મને બીક લાગે.
ઓય આવી લે.
એટલે આ બંકાઈ હવે તો પૂરા થઈ ગયા હોય ને હોય.
પરક લે, પણ લેબુ ગોતું છું લે.
ભલે હવે મને તો બીક લાગે છે.
એ કે છે શું તમે તો મને આમ શીખાલતા હતા કે તમે નથી બીવા છે,
કેટલા તું
હા
તમે બીવો છો.
આજ તો માર લે, લેબુ ચોક હોય ચોક જ પડ્યું છે લે.
અલ્યા કોલ તો હાથમાં આવે બળી ગયો.
અલા હું બે વખત પડ્યો હોય તો
લેબુ લેબુ
આ પડ્યું આ પડ્યું.
જડી તો કાપણ કોક કરો તા.
સાકો છે કે ઊંધું છે કામું છે?
એટલે જેમાં વાટકી તો તાર લેબુ જ વાઢવું છે કે આપણે ઊંધું હેડ છે.
એટલે હેડે ઈમાં કાપો ને
અલા ઊંધું ચો હેડે લે, કપાતું નહીં.
ફેરવી નાખો.
હા એટલે પણ એટલે ચો ફેરવું લે, પણ તાર શીખે વળી બાજુ છે કોઈ ખબર જ પડતી નહીં.
એટલે બટકું ભરી કાપી નાખો તમે.
એટલે બટકું ના ભરાય યાર, કાંઠે કરીને કાપવું પડે. વળી ભૂલ થાય તો વળી વધારે આવશે તો.
ઓય
બંકાઈ હવે કોઈ આવશે કે આટલું ભૂત આવીને જતું રહે?
હમ
આટલું ભૂત આવીને જતું રહે કે બીજું ભૂત આવશે?
હવે તો વાંચો બંધ રાખજો હાલ.
બંકાઈ શું નાખ્યું? લે મરસું નાખ્યું શું એવું નાક બળે? હવે બંકાઈ કોક વિધિ કરી હો કે છે.
ઓય બધું ઢાડે પડ્યું તું કાળે છે.
હવે ટાટું પડ્યું બધું.
ટાઢું તો પડ્યું છે, પણ હું તમને કહું,
અલા મને તો નાકમાં કોક ઉડ્યું.
હા
આપણે વાંચો બંધ કરીને હેડી ક્યાં કરાવું છે?
એટલે બંકઈ આપણે બાવળે એમથી આયા હતા કેમ કઈ હડજો.
હે હું તમને કહું,
હા
બંકાઈ શું વિધિ કરો છો? પાછું આવી
અલા યાર લેબુ ઊંધું નાખ્યું છે. હું ઓમ લેબુ નાખ્યું તું.
રચી બાદ નાખ્યું તો
અલા પણ ભૂતને પણ યાર ઓમણી હું લેબુ નાખ્યું છે, ભૂત તો ઓમ છે. કેટલા આ ચીડે યાર મેન બત્તીઓ હળગે આપણે નહીં પાતળા હવે બળશે તો.
હા ઓય તો ઉડું છે બકા.
અરે પણ ભૂત તો યાર હવે શું કરું હું, શું કગરું યાર, કગરી પડો લે. હું એમ કહું કે ભાઈ ભૂલ થઈ ગઈ, આવતે ફેરે હું હલવો ભૂલ્યો નહીં હવે.
એ તો તમે તમે કગરો, તમે આવો છો એટલે.
ઓ તમે તો તમે કકરો.
તો એક એક હું કહું, સુખ શાંતિ પેલા બેસજો,
હા
એ ભૂતનું ભૂતનું જે નામ હોય લેજો પાછા, ચમેલી કંકુડી જે હોય ને લેજો પાછા.
હલતા ના.
ઓએ શું નામ છે બુદ્ધો?
અને પછી કે પગ લઈને
અલા યાર હું વર્ષોથી આવું પણ હું નામ જ નહીં પૂછ્યું એનું કાચી.
પણ નામ તો પૂછો કોક કે તો વળી બોલ.
એલા એ
પણ શું કરો, આ નોમ પૂછું, હું તો ખવડાવવા આવું છું, નોમ પૂછવા જો આવું છું.
નામ તો હોય કોક તો હોય.
એટલે હા હા, એટલે ભૂતનું નામ શું કહેવાનું મારે એને? એ બુન તાર નામ કે છે મને તો
કેમ બોલતું નહીં? જતું રહ્યું?
હે એવું જ લાગે.
જતું રહ્યું? બોલો વળી નામ બોલે તો.
એ મારા મને નામ પૂછું પૂછું બુન તાર નામ કે છે મને એવું લાગે. બુન તારું નામ કે છે મને. આ નોમ હું તારું નામ લઈને હું એમ પૂછું કે હું આવતે ફેરે હું પરસાદ હીરી લેતા આવ્યો ને તું હાલ અમન જવા દે અને આટલું ખાવાનું પડ્યું, અમે તને જે ગમે ખા અને અમને વિધિ કરવા દે.
ચમેલી નામ લીધું. ચમેલી ચમેલી કીધું.
એટલે ચમેલી નથી કીધું, કોક બીજું કે છે.
તો શું કે? મને તો ચમેલી વાપરો.
હા તો ચેક નહીં, હલવો દે, હલવો હું ભૂલી ગયો યાર, હું નહીં ભૂલ્યો, પેલો દુકાન વાળો ભૂલી ગયો છે.
હા,
લા બંકઈજી ભજા વાત કરે કોઈ ખબર જ પડતી નહીં.
આ ચી ભાષા વાપરે?
એ તમને ના ખબર પડે, મને ખબર પડી ગઈ છે શું કે છે.
તો વાતો કરો પેલી બે જણા જઈને. અમે કેશન બે તો આ બેઠા,
ના, આમાં તો એ વાત નહીં જાવ.
અમે કેશન બે બેઠા.
એ કે છે પેલા ભૂલાઈ મૂકું, તમે એક કામ કરો,
હા
હા
હા,
આપણે બધા ઉડવાનું કરો.
એ
વાત કરો ચીજ ના ઉડવું હશે તો ખોલવાય નહીં.
તો હું તો યાર પેલા મારા ચપ્પલ જ કે ચો પડ્યા, ના શું કે શું હાથમાં આવી ગયું છે
તો એક વાત કરું, ઓબલી હે બંગ. હા, એમ છે વાત.
એવું છે. તો જુઓ તમે યાર હાલ મૂકું ઓછો ખોલતા ના કે તમે હમણાં ઉભા નહીં રહો, તમે આટલા ચોય.
હમ હા, હે
હવે શું કરવું હવે, કોક તો રસ્તો કરો લે.
શું કરો બંકઈ?
પેલો ફૂલો ઉડી હેડ્યો છે, હવે આપણે ચીમાં કા ઉડી ગયા?
તમે કોઈ ચીમાં ઉડી ગયો?
મૂકો એમ કર.
હા હા હા
એટલા મૂકો ફૂલ્યા ચેડે તો ભૂત જતું રહ્યું છે.
ઉવે
હવે આપણને મોકો મળ્યો છે, ઉડવાનું છે.
લ્યો તારું પથો
શું પાછો ચો મને ઉડવું છે?
મોહણમો.
હા તો મોહણમ તો બેઠા છે એટલે ચો પણ સંપલ એટલે પણ વાંચે કોઈ સંપલ હાલ આ પડ્યો.
ઉવે હા ઉડો.
ઓ મારી રાજવાણ હો દગડો થઈ દે.
વાહ, આ મારો બનાસકોઠો.